હિન્દુ મુસ્લિમની કોમી એખલાસ એટલે વસંત આકેડીવાલા. કોઈપણ નાત જાત વગર કેટલાય લોકો અને બહેનો માટે મોમેરા ભરતા એક અદના માનવી વસંત આકેડીવાલા. સાવ સામાન્ય લાગતા આ મુઠ્ઠી ઉચેરા માનવીના હૃદયમાં નિરાધાર, નિસહાય અને ધર્મની બહેન વધારે આવે છે. ધર્મની બહેન વહારે આવે છે ત્યારે ભાઈ બીજના પવિત્ર દિવસે કોઈ ઠાઠ બાઠ વગર સાવ સામાન્ય રીતે એક હિન્દુ ભાઈએ ધર્મની બહેનની ભાણીના લગ્નમાં કરિયાવર ભરી આજના કળિયુગમાં પણ ભાઈ બહેનના સંબંધોને અકબંધ રાખ્યા છે. પાલનપુરના નાનકડા ગામ આકેડી, જે આ ગામનું નામ પણ કેટલાય લોકોને સાંભળ્યું પણ નહીં હોય. સાવ સામાન્ય પરિવારમાંથી આવતા અને ખૂબ હિંમત અને આગવી કોઠા સૂઝ ધરાવતા આ સામાન્ય માનવે ગામને જ સરનામ આપીને ગામની આગવી ઓળખ ઊભી કરી છે. સંબંધોને કાયમ અકબંધ રાખવા માટે આ માનવે કોઈ નાત જાત વગર ગરીબ અને નિસહાય બહેનો અને પરિવારોને વારે આવી પરિવારોના પ્રસંગો દીપાવતા વસંત આકેડીવાલા સામાન્ય ફોટોગ્રાફની સફરથી શરૂઆત કરી ખૂબ મહેનતથી આગળ વધી અધિકારીઓ અને કર્મચારીઓ, રાજકીય આગેવાન, સામાન્ય લોકોના હૃદયમાં સ્થાન મેળવી આગવું નામ બનાવ્યું છે.